તો આપણે અત્યારે ડિસ્કસ કરવાના કે ભાઈ ગિરનાર ગયા પછી શું શું તકલીફ. પછી રાતમાં મને કંઈક થવા માંડ્યું. હવે હું વાંધો આવ્યો? આ એક આઈ જવા દીધો ચોપો કર દે ને,
એ પટી એને પાછું એવું વધારે ફાવે, મારે કે ત્રાહ બાંગી થાય સીધી.
મારે પહેરવો હોય પણ
ત્યાં ક્યાં મુરે છે એનું બીજા ઘણા છે પહેરી.
બીજા નથી કપડા મારે. કર દે ને એવું કર
નહીં તો તો ન કરતો હું, મને શું વાંધો
તો હું આજ હું પહેરી જ નહીં કાંઈ. જા, કપડા જ નથી પહેરવા.
હે? કાંઈ ન પહેરે, એ પહેરે ભલે ને પહેરે. હા, એનું તો તો ઉતર નાખો જ પાડે.
જલ્દી કર તું.
નથી થવાનું જલ્દી હોય, એ ઉતાવળ ન થાય આમાં કાંઈ.
પણ મારે પછી હું જાવું હે ઓફિસે.
જાને ત્યાં બીજા સર ગણાય છે, ન હોય તો બરોબર છે તારે.
હું ઓફિસે એ નહીં, મારે આ પહેરવું, આમાં જલ્દી બાંય વારી દે એટલે હું ભાગું. ખોટી લપ કરમાં. ખબર એનું ગિરનાર જઈને આવ્યો હું. Mummy તું કેદી ગિરનાર ચડી હતી છેલ્લે? હે
માં તો કાંઈ આવડતું નથી, એને જાવું નથી હવે બાપા.
ચડી ગઈ હતી તું ફૂલ આખું?
ગિરનાર આપણે કામ ન કરે શરીરને તો હમ હા હા, આખો ગુદ્દે
હે ફૂલ આખો ચડી ગઈને આવી હતી તું ગઈ તઈ? હવે રોપવેમાં જાય. હાલો,
રોપીમાં જા તો પગાર લઈએ પછી જઈએ.
પગાર તો હમણાં લઈ આવીશ થોડાક મહિનામાં. હેલો મિત્રો, Ram Ram, welcome back to the vlog. And અત્યારના પોરમાં હાલતી હતી ભાઈ મારે મારા Mummy હારે લડાઈ. હું હાલતી હતી ખબર? આ મારો શર્ટ હે ને, એ આ ટૂંકી બાઈ કરાયો મેં. <laughs> ટૂંકી બાઈ હતો ને તે બહુ મોટી લાગતી હતી બાઈ, તો મેં કીધું એક હજી એક સ્ટેપ વારીને હરખી કરી દે. તો કે મારે પેન્ટ સીવવા નથી કરી દેવી ના, એટલે એમાં બાથરૂમ હાલતું હતું, માંડ માંડ કરી દીધી છે. અત્યારે જઈ ઓફિસ અને ભાઈ ગિરનાર આવ્યા પછી જે મારે એરે થયું હે ને યાર, હું તમને છે ને શાંતિથી બેન એક્સપ્લેન કરી કે ભાઈ ગિરનાર ગયા આવીને શું શું થાય, એની કાળજી હું રાખવી. રેડી એક્સપ્લેન કરીને રીતે ખુદનો એક્સપિરિયન્સ શેર કરીશ તમારી સાથે. ઓકે મિત્રો, હમ હાલો હવે આપણે જઈએ ઓફિસે. એન્ડ કાંઈ હજી એક મારે તમને વાત કરી પણ યાદ નથી આવતી, કહો હમણાં. લે ભાઈ, આજ તો ઓફિસ બંધ હે મિત્રો, ધક્કો થયો મારે યાર. પેટ્રોલ કાંઈ વાંધો, હાલો ઘરે જઈને મસ્ત મોટિવેશન કહું તમને. અચ્છા તો ભાઈ ઓફિસ તો બંધ હતી તો હું વહી આવ્યો ઓફિસ વાળા ભાઈ આજે કે હું થોડોક કામમાં આવું. તો આજનું હું તમને એક વાત કહું, આજથી મેં એક નવું શેડ્યુલ ચાલુ કર્યું. શું ખબર? સાંજે સાડા દસ વાગે સુઈ જવાનું, Vlog બ્લોગ એડિટ કરીને સવારમાં સાડા છ વાગ્યામાં ઉઠવાનું. આ હવે આજથી મેં નવું શેડ્યુલ ચાલુ કર્યું છે, કારણ કે હવે મને કાલે હું ડૉક્ટર પાસે ગયો હતો ને, મને કે આ શેડ્યુલ તમે અપનાવશો ને તો તમારા માટે બેસ્ટ રહે. અને એમાં છે ને એ શેડ્યુલમાં એક હજી એક ચીજ ઉમેરવાની, શું ખબર? રાતે હુવાડાને પીવાની ગરમ પાણી હારે હળદર. એ પીવાથી હું તમારી પાચન શક્તિ સ્ટ્રોંગ થાય અને ઇમ્યુનિટી વધશે. ઓકે, એ એક વસ્તુ. અને બીજી, સવારમાં ઉઠીને બ્રશ કર્યા વગર ડાયરેક્ટ પીવાનું ગરમ પાણી, એક ગ્લાસ, દોઢ ગ્લાસ, બે ગ્લાસ જેટલું પીવાનું, એ પણ તમારા માટે સારું રહે. દરરોજ બપોરે ખાતી વખતે ખાવાનો એક ચમચી ગોળ, એમથી પણ તમારે છે ને બીમાર નહીં પડો કોઈ દી. આટલું મેં તમને કીધું એટલું તમે ખાલી ટ્રાય કરશો ને મહિના દી પછી તમે રિઝલ્ટ કહેજો મને. સાચે તમને એમ લાગે કે આ હું મજાક કરે, મજાક નહીં, સાચી વાત કહું, મજાકમાં ન લેતા. ઓકે, આ તમારો ભાઈ શેડ્યુલ ચાલુ કરે છે, આજથી ચાલુ કરી દીધો. ગોળ આજે <laughs> મારે હું આવું શેડ્યુલ ચાલુ કરું ને તો એ બધું પૂરું થઈ જાય. ગોળ નથી ઘરમાં, લે આજ લેવા જાવો જોઈએ.
આવું હે, હમણાં Mummy યારે કલેશ કરીએ ભાઈ, ગોળ લઈ આવી. ઓકે, અણી કાઢીએ એની હમણાં. પેટ્રોલ પૂરું થઈ ગયું. હાલીન બાલીન કાંઈ ન જાવ. હા,
એમની પણ ત્યાંથી ત્યાં હાલી નો તો વઈ જાય શેઠું છે અહીંયા.
હાલીન ન જાવ, હવે નથી જાવ.
ક્યાંથી વહી આવ્યો પાછો?
અહીંયા વજુભાઈ દુકાને
એટલી વારમાં ત્યાંથી ખોટી નો. હા કે હાસુ
બંધ હવે ઓફિસ કે હું બહાર ગયો.
પણ ઘેરથી આપણે નીકળી ને રિંગ કઈ જવાય.
આઈ જ ન ગયો, બાકી દર વખતે ફોન કરીને જાવ. કામ કામ હે કે ઘરે થોડુંક ક્યાંક નો જાત તો તું શું કે હમણાં ગાયરું હમણાં ડાયરેક્ટ ખીજાવાનું ચાલુ કરો જ ને.
બહાર ગયા કાંઈ ન કરો.
એક તો ઘરમાં ગોળ હે ને, ગોળ લઈએ.
ઈ નોય બપોર મહિનો છે આવે.
ગોળ મને ડોક્ટર ડોક્ટરમાં કંઈક નવું ચાલુ કરવાનું છે તઈ જ તમારું બધું ઘરમાં પતી ગયું હોય. માન માન આમ હિંમત કરીને બધું ચાલુ કરતો હોય તો કાંઈ હોય નહીં.
લઈ તો કામ બાને કરી દો કે તો આવી ગયા.
હું ગિરનાર ગયો ને એને એના વિશે શું કહેવા માંગસ તું?
અત્યારે ચોમાસામાં ગિરનાર ન જવાય, બહુ પાણી હોય,
એ હા, બીજું કઈ? હમ
ટ્રાફિક ન હોય ચોમાસામાં.
બીજું કઈ? ન્યા હું ન્યા હું ઓલો નથી સીડી નથી, ઓલા શું કહેવાય, સીડી પાસે બાજુમાં પકડવા નથી એટલે પગથિયામાં આમ પડી જાય. હા, આમ નાના છીએ અમે તો, નાના બચ્ચા છીએ.
હા, અને ત્યાં સેવાર જામી ગયું, સેવાર હોય એટલે લસરી જાય. સેવાર જામી ગયો હોય ને લસરી જાય.
<laughs> ફની ફની. આમ તો જો અંદર કઈ હરકતું નથી ને, કઈ તડતડિયા બળતડિયા કઈ નાખ્યું નથી ને તલ?
જો આ નો લેવાનું હોય એલા પછી.
ક્યાં લઈ લે ચેક કરો Mummy.
क्या नेजी भाई नो बोलता, उसमें भी एक छह रन भी नहीं मार पाए, एक सिंगल भी ना ले पाए।
હા હા હા
तारो बाप बोल, ये मानता हूँ मैं, अगर अगली बार मैं देखूं तो तू
હું બોલવાનું મને નથી ખબર. હવે હું વાંધો આવ્યો? આ એક આઈ જવા દીધો ચોકો.
વાડિયા ગાડી
એ નેજી કઈ ખાવા સિવાય બીજું કઈક કામ કરી લે. આમાં થોડોક વાકો વરી ગયો તો ચોકો રોકાઈ જાત. પૈસા વાળી મેચ હતી ઈ હરાવી તું. એ નેજી એક બોલમાં એક જ રન જઈ હો.
ફોટો પાડ્યો વાડિયા એ અવાજ કઈ હતો ખીચી.
અલા બગ જોતી કે નો કરે.
આમ હોય યાર. હવે
આનું ભૂલ થઈ ગઈ.
સેડાયરો હે તાર ગોયડે. એ નેજી જો મિત્રો, આને નેજી બનીને બહુ મોટી ગલતી કરી છે.
જોઈ લે, હાલતી નો ખાના મજા માં પાડ
નેજી
જીની ક્યાં તે તને શરમ આવી દે.
નેજીની તો
આઈ લો કે વાળ વધારવા મેં ભાઈ બધાના કામ નહીં, મન નથી વાળ.
માય કાંગલી મહેફિલું ન શોભે. તો મિત્રો આપણું શૂટ થઈ ગયું કમ્પ્લીટ, રીલનું શૂટ આપણે ઉતારતા હતા નેઝી, અને નેઝી બનાવ્યો તો આપણે આને દેખો ભાઈ, રિયલ નેઝી લાગે નેઝી. તો આપણે અત્યારે ડિસ્કસ કરવાના કે ભાઈ ગિરનાર ગયા પછી શું શું તકલીફો થાય ને એના તકલીફોને રિકવર કેમ કરવી. તો ભાઈ જો મને શું થયું જેન્યુઅનલી કહું, જો મને હે ને આખું શરીર દુખતું હતું, એટલે ગિરનારથી આવ્યો ને તો એ ખાલી પગ જ દુખતા હતા. પછી આવીને ગરમ પાણી ફૂલ ગરમ પાણી નાહ્યો અને ખાઈ પીને લાંબો થયો. પછી હું કેટલા વાગે સાડા દસ અગિયાર વાગે હુઈ ગયો ને પછી રાતમાં મને કંઈક થવા માંડ્યું, એટલે કોણ જાણે શું થયું છે. જો અહીંયા દુખતું હતું, આ છાતી છે ને છાતી દુખતી હતી, બાવડા દુખતા હતા, આ બધું આ મતલબ આખું શરીર છે ને આમ પેઇન થતું હતું, આખું આમ
તારો ગુરુ જવાનો સમય થઈ ગયો, તારા જવાનો સમય થઈ ગયો હતો, પણ આ તો પછી કોક તારા કોઈ નડી ગયા, કોકે સારું કે
ટૂટ થતી હતી, સમજી સમજી ગયા, આખું શરીર તૂટ તૂટતું હતું મારું. પહેલી વાર આવું થયું. બાકી આને પહેલા હું ગિરનાર ગયેલું પણ ખાલી પગ જ દુખાય, દાતારમાં બધે પગ જ દુખે. અને આજે ભાઈ રેડી હું, કારણ કે આજે છે ને જમણા સાઈડનો ગોઠલું જ ખાલી દુખે એટલું થયું. હવે આને પૂછીએ કે ભાઈ તને શું થયું હે?
કઈ નહીં.
કોટીનો સામાન પગ તો દુખતા જ ગયો,
મને કાલે એમાં કેવું હતું, ઘરે જઈને પછી મારો શું કહેવાય ખુરશી પર પગ રાખીને આમ બેઠો હતો, ત્યારે જપ જઈને આમ ભી જઈને તો જરીક ગોઠણમાં ત્યારે દુખતા હતા થોડીક વાર, ફરી કલાક પછી સવાર ઉઠ્યો ત્યાં મટી ગયું.
આ કોઈને કાંઈ નથી, ચકલાને ખાલી પગ દુખતા હતા. અને મને તો કંઈક અલગ જ થઈ ગયું હતું, મને આમ છે ગેસ થઈ ગયો હતો, મને એવું લાગ્યું હતું પાછળ, કારણ કે ત્યાં અમે બહુ દાબ્યો ચણા બધી, ત્યાં ઓલું ત્યાં પ્રસાદી લેવા ગયા, ત્યાં બહુ ખાધું, ખવાય બહુ ખવાય બહુ ગયું હતું ને એટલે વધી ગયું હતું.
દાબતા હતા ઓલા કઈ મૂક્યું નથી દાળ.
મને એમ છે એનું મને પ્રેશર બન્યું છે અંદર. મેં રાતે ઉલટી પણ કરી, પછી ઉલટી કરીને નિરાંતે આમ બધું બામ આખા આખા શરીરે બામ બામ ચોપડીને હુઈ જ ગયો હું.
એક નાસ્તો લેતો હોય ને ખાવું હોય,
પછી સવારે નીંદર માંડ અગિયાર વાગે ઉઠી.
નાસ્તો લેતો હોય ને બીજું ખાઈએ, બીજું માં ગયું પછી બોલશું આપણે. ખાવાનું કઈ કઈ રાખ્યું
હમણાં નાસ્તોમાં ઘરમાં કાંઈ છે જ નહીં.
હમણાં મમરા તો ગયા ને બાજુમાં
એટલે તલ હતા, એટલે તું હજી નથી માનતો.
તો બાજુ ઘરમાં તો ગયા છે એટલે બે.
તલ વા તલની સુગંધ હતી, તલની ને ગોઠલી ને તલ વઘાર, એટલે વઘાર્યા હું શેકા મુખવાસ છે દીકરા, એ નાસ્તો નથી, સમજી ગયો તો.
હા તો ઈ લેતો હોય તો ઈ હાલ છે.
અને ભાઈ તમને બધાને ખબર છે કે આજે જ એટલે Vlog જો એટલે આજે આપણા કટારિયાભાઈનું ગ્રાન્ડ મીટઅપ,
આજે નહીં કાલે.
આટલે Vlog આજે ગયો ને, આજે આજે જ કહેવાય. આજે ત્રણ વાગે તમે બધા કોણ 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 મીટઅપમાં જવાનું એ તો કયો મને કમેન્ટમાં.
તું રવિવારી જવાનો હો,
આપ મારે જવું હોય પણ શું કહેવાય,
રિક્ષાનું ભાડું મોંઘું પડે, રિક્ષા વાળો કોઈ નક્કી નથી કરતો.
મારે રિક્ષાવાળો કોઈ મંડાતો નથી અને મારી સ્કોર્પિયો આનો ડ્રાઈવર હાંકવા લઈ ગયો તો મેં કીધું નથી જવું આજે કાલે. હવે ઓલા પોપીભાઈનો મેસેજ આવ્યો કે પિતેશ આવી જાય ને, પિતેશ આવી જાય ને સ્કોર્પિયો લઈને કે મીટઅપમાં થોડુંક તારું પ્રમોશન કરી દઉં નાનકડું, સોરી પ્રમોશન કરી દે અમારું થોડુંક.
તું સીટ ખોલવા આવી જાજે.
કાંઈ વાંધો નહીં ભાઈ, કોઈ ઈ સાઈડથી કોઈ Vlog બ્લોગ જોતા હોય તો અમને કાંઈક ક્લિપો બ્લિપો મોકલજો. ઓકે,
નંબર નંબર આપી દે ત્રાણું બે છ્યાસી હેશટેગ હેશટેગ હેશટેગ.
ઈ નંબર બંધ છે અત્યારે, દઉં મારો નંબર નવ્વાણું. ઓકે મિત્રો, તો આજના આપણા શેડ્યુલ પ્રમાણે હવે હું જાઉં Vlog એડિટ કરવા. એન્ડ ઓલો ધ્રુલો હમણાં હે ને ઢોકરા લઈને આવતો, તો મેં કીધું આજ તો પેટ ફૂલ હે, રેવા દે, નથી ખાવા ઢોકરા. ઢોકરા બનાવ્યા છે, વૈધાય છે કે હાલો દોસ્ત હું ખવડાવી દઉં. <laughs> ઓકે, તો હાલો હવે હુઈ જાય આપણા શેડ્યુલ પ્રમાણે. એન્ડ હવે કાલથી આપણે Vlog કરશું કન્ટિન્યુ નવો. ઓકે, તો લગી સબસ્ક્રાઈબ કરી નાખજો. ગિરનાર વાળો Vlog કેવો લાગ્યો એનું રિવ્યુ મને કહેજો. અને આજના વ્લોગમાં તમને મેં કીધું કે ભાઈ ગિરનાર આવ્યા પછી હું શું થાય અને એના માટે કાળજી રાખવી પડશે તમારે. ઓકે, તો હુઈ જાઓ હવે. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને ફટાફટ સબસ્ક્રાઈબ કરો યાર, ત્રણસો પચાસ સબસ્ક્રાઈબર કરાવી નાખો. Okay, let's go guys, love you all.